મસ્તની વાત છે. સુરેશ અને રમેશ હતા અને બંને એટલું ભણતા હતા, સુરેશ અને રમેશ. એમાં એક જ વસ્તુનો પ્રોબ્લેમ હતો, સુરેશ એ બહુ હોશિયાર હતો અને રમેશ એ બહુ હોશિયાર હતો. પ્રોબ્લેમ ત્યાં હતી કે સોમવારથી શનિવાર ભણતા હતા અને રવિવારે રિવિઝન કરવાનું હોય. શું કરવાનું હોય? રિવિઝન. તો એકવાર સુરેશને વિચાર આવ્યો. સુરેશે બધા લોકોને ભેગા કર્યા, એના મિત્રને ક્લાસમાંથી, કે તારે મૂવી જોવા આવવાનું છે, તારે આવવાનું છે, તારે આવવાનું છે અને તારે આવવાનું છે. પિક્ચર જોવાની વાત થઈ શનિવારે અને રવિવારે જવાનું હતું. સુરેશે રમેશને પણ કીધું કે તારે પણ ત્યાં મૂવી જોવા આવવાનું છે. રમેશ કે મારે વાંચવું છે, મારે મૂવી જોવા આવવું નથી. એટલે બધા લોકોએ વિચારી લીધું અને રાત્રે પાછો સુરેશ રમેશને મેસેજ કરે છે કે તારે આવતીકાલે આવવું છે તો તારી પણ ટિકિટ લઈ લઉં. રમેશ કે મારે વાંચવું છે, સોમથી શનિવાર સુધી વાંચવાનું, ભણવાનું અને રવિવાર શેના માટે છે? રિવિઝન માટે, એટલા માટે મારે આવવું નથી. આ વાત સાંભળી અને બીજો દિવસ થયો, સવારનો સમય થયો, રમેશને એક જ વાત મગજમાં બેઠી કે આ બધા તો મૂવી જોવા જશે, આવી રીતે ફરશે અને હું અહીંયા બેઠો બેઠો વાંચીશ. આજ મનમાં વિચારમાં વિચારમાં એની રાત આખી વહી ગઈ. સવારનો સમય થયો એટલે પાછો વિચાર આવ્યો કે હવે તો આ બધા લોકો મૂવી જોવા ત્યાં નીકળી પણ ગયા હશે અને આ પણ ગયો હશે અને પેલો પણ ગયો હશે અને પેલી પણ ગઈ હશે અને હું અહીંયા બેઠો બેઠો વાંચું છું. પાછી અડધી કલાક થઈને વિચાર આવ્યો હશે હવે તો આ બધાને ટિકિટ પણ મળી ગઈ હશે અને હમણાં થોડીક વારમાં થિયેટરમાં જશે. એમ વાંચતા વાંચતા ફરીથી એને વિચાર આવ્યો કે હવે તો આ લોકો મૂવી જોવા બેસી પણ ગયા હશે અને અહીંયા નવું ટ્રેલર એકાદા મૂવી નું બતાવી પણ દીધું હશે અને હું અહીંયા બેઠો બેઠો વાંચું છું. પાછી અડધી કલાક થઈને વિચાર આવ્યો હવે તો આ બધાયનું મૂવી પણ ચાલુ થઈ ગયું હશે અને પાછા બેઠા બેઠા વાત તો એક જ કરતા હશે કે આ બધાય મૂવી જોવા ગયા, હું અહીંયા બેઠો બેઠો ભણું છું અને એમ કહેશે કે આ ભણેશ્રીનો દીકરો ભણ્યા રાખે. એમ કરતા કરતા અઢી કલાક જઈને પાછો વિચાર આવે કે હવે તો અહીંયા ઇન્ટરવેલ પણ પડ્યો હશે અને બધા લોકો બહાર જઈને પોપકોર્ન ને બધું ખાતા હશે અને પાછો વાત તો મારી જ કરતા હશે કે આ ભણેશ્રી આપણા ભેગું મૂવી જોવા આવ્યો નહીં. આમ કરતા કરતા બીજી અઢી કલાક અને મૂવી પૂરું અને બધા લોકો નીકળતા હતા. ફરીથી આને વિચાર આવે કે હવે તો આ બધા મૂવી પૂરું થઈ ગયું, બધા નીકળતા હશે. નીકળી અને બધા લોકો ક્યાંક બેસશે ને ચા પાણી નાસ્તો કરશે અને પાછી વાત તો કોની કરતા હશે? મારી જ, કે આ ભણેશ્રી આપણા ભેગો આવ્યો નહીં. અને રાત સુધી ફોનની રાહ જોઈ પણ રમેશનો રાત સુધી ફોન આવ્યો નહીં. એટલે અહીંયા વિચાર આવ્યો હશે કે આ બધા રાત્રે ડિનરમાં ગયા હશે અને પાછા વાત કોની કરતા હશે? મારી, કે આ ભણેશ્રી મારા ભેગો આવ્યો નહીં. આવું કીધું અને આખી રાત વહી ગઈ. સવારના સમયે બંને મિત્ર સ્કૂલમાં મળે છે સોમવાર, અને સ્કૂલમાં મળી અને એક જ વસ્તુ એનો વિચાર આવ્યો એને કે તે મને ફોન કેમ ન કર્યો, મૂવી જોઈને આવ્યો હતો.
એટલે પછી પેલા રમેશે કીધું એને કે ભાઈ, અમે પણ મૂવી જોવા ગયા નહોતા, કારણ કે તે ના પાડી તો અમે પણ મૂવી જોવા ગયા નહીં. અને રમેશે આખો દિવસ વાંચીને પોતાનું કામ પૂરું કરી લીધું. અને સુરેશ એક જ વસ્તુ વિચારે રાખ્યો કે આ બધા લોકો ક્યાં ગયા છે? મૂવી જોવા, આમ આમ કરશે. અને ખરેખર રમેશ ની કોઈ મૂવી જોવા ગયું હતું નહીં. અને આવી રીતે અત્યારના વિદ્યાર્થીઓ પોતાનો સમય બગાડે છે. તો આમાંથી બહાર નીકળી અને આપણે હંમેશા આગળ વધવું જોઈએ, તો જ આપણે જીવનમાં પ્રગતિ કરી શકીએ. એટલા માટે મૂળ વાત કે જે ફોકસ અને એમાંય તમારું સ્માર્ટ વર્ક હોવું જરૂરી છે. મહેનત કર્યા જાય, લખે જ જાય તો એમાં આપણને કઈ ખબર પડશે નહીં. એટલે મૂળ વાત દસમું છે, થોડાક દિવસો બાકી છે, બારમા ધોરણમાં છીએ, થોડાક દિવસો બાકી છે, એક જ કામ વાંચવાનું અને પ્લસ સોમથી શનિવાર વાંચી રવિવારે શું કરવાનું? રિવિઝન. જે સોમવારથી શનિવાર સુધી વાંચેલું છે એનું રવિવારે.